લાલ પાય સાડીઓમાં લાગે ગોતારે. પાછળ કંટાળો લાવે. જરીક મદદ તો કર. કેમ? મેં મારા હાથ સ્ટેરિંગ પરથી નહીં ઉચકી શકતો. યા એક્સિડન્ટ વેક્સિડન્ટ થઈ ગયું તો હમને હા માર્યો. ચોકટો ચમન. હમ મસ્ત માલ છે, સુગંધ મસ્ત છે ને. યાર, ફેશન નહીં ગોળા અલી છોકરી. ઓ, આ છોકરી મસ્ત છોકરી છે. આની જોડે મારું સેટિંગ થયું તો યાર મજા આવી જતી. પણ અમારા પડોશના છોકરાઓ છે ને યાર, એક નંબરના રંડીબાજ છે યાર. એમ પટાઈ લીધી એને. ચોકટા, મને લાગે છે મેં તારી ગાડીમાં કંઈક મકસદથી બેઠો છું. હા સાહેબ, તમારે કંઈક જવાનું છે એટલે. અકલ વગરના ડોના. પ્રેમ જે એકવાર મળી જાય તો આપણી કાર નહીં પણ ડાન્સિંગ કાર બની જાય. એટલે એને પકડી રાખવાનું એકદમ ફિટ, એને જવા ના દેતો અને એ ભૂલ ના કરતો જે મેં કરી છે, નહીં તો આખી જિંદગી મુઠ્ઠિયા મારતો રહી જશ. સાહેબ, પણ હાથોનું શું પ્રોબ્લેમ છે? હાથને વાપરી વાપરીને પેલા ફિંગરપ્રિન્ટ નહીં જાય યાર, તો બધા પોઈન્ટ પર ના રહીશ.